હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે અહીંયા છે ત્રીજું નોરતું અને ત્રીજા નોરતામાં હું અહીંયા કન્યા પૂજન કરવાની છું. તો અહીંયા હું માતાજીને ભોગ ધરાવું છું. તેના માટે આપણે અહીંયા દેશી ચણાનું શાક બનાવતા હોઈએ છીએ કન્યા પૂજન હોય ત્યારે આપણે. તો અહીંયા કને મેં ચણાને રાતે જ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. હવે બાફતી વખતે મીઠું નાખી અને આપણે બાફી લેશું. હવે બફાઈ ગયા બાદ આપણે એનો વઘાર કરવાનો છે. તો અહીંયા 2 ચમચી જેટલું તેલ, 1 ચમચી જેટલું ઘી ઉમેરી અને એને એકદમ સરસ રીતે તેલ આવી જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 8થી 10 લીમડાના પાન, મીઠા લીમડાના પાન અને 2 નંગ જેટલા લીલા મરચાં. લીલા મરચાં છે તેને આવી રીતના જ ઊભા ચીરે કરી અને કાપી લીધા છે, કેમ કે આ મીડિયમ તીખા છે તો તેના માટે. હવે આને આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું અને એકદમ સરસ રીતે આ વઘારને સાતળી લેવાનો છે. આમાં આપણે કન્યા પૂજનમાં ઘણા બધા પ્રસાદ બનાવતા હોય પણ ચણાનું શાક વગર તો પ્રસાદ અધૂરું જ છે. તો અહીંયા કરીને આપણે 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. જો તમે તીખાશ વધારે છોકરો બાળકો ખાતા હોય તો તમે ઉમેરી શકો છો, પણ આપણે અહીંયા બાળકો માટે બનાવી છે એટલે તીખાશ થોડુંક પ્રમાણમાં રાખીશું. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલું ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બાફતી વખતે ચણામાં મીઠું ઉમેર્યું જ છે. હવે એકદમ સરસ રીતે મસાલો એકદમ સરસ આવી જાય એટલે એની અંદર બાફેલા ચણા ઉમેરી દઈશું. તો તમે જોઈ જ શકો છો એકદમ સરસ રીતે ચણા પણ બફાઈ ગયા હતા. હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડીક વાર આપણે એને સસળવા દેશું. તો એકદમ સરસ રીતે મિક્સ કર્યા બાદ હવે આપણે એની અંદર લીંબુ ઉમેરવાનું છે. તમે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેર્યું છે, તમે ચાહો તો ખટાશ થોડીક વધારે પણ કરી શકો છો. અને લીંબુ ન હોય અને કદાચ લીંબુ ન નાખો તો તમે અહીંયા આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો, એનાથી પણ સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણું આ છે જે દેશી ચણાનું શાક તે એકદમ સરસ રીતે પ્રસાદ માટે તૈયાર થઈ ગયું છે. તો હવે ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી અને આપણે માતાજીને ભોગ ધરાવશું અને બાળકીઓને પણ આપણે કન્યા પૂજન કરીએ છીએ તો કન્યાઓને ભોજનમાં પ્રસાદ આપીશું. તો કેવી લાગી આ રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much અને આવી જ રીતના બન્યા રહેજો.